Birthday to you. Happy birthday to you. Happy birthday dear Angel bhai. Happy birthday to you.
આજે તો છતાંય આપણે ઉજવવા.
હવે ખોલો નહીં, હવે ખોલો નહીં. આ તો મારા બાપ અહીંયા ભરી નાખો, હવે એક
ઓય, તમે બધા ખાલી કરી નાખશો.
હવે કોઈ નહીં, હવે બહાર દો બહાર.
બહાર તો લ્યો.
હા હા, લઈ લઈ. ચાલુ ચાલુ જ રાખજે, કટ ન કરતો. ખવડાવી દે. બસ. ચોકલેટ દ્યો ને, ચોકલેટ જેવો.
અરે, આપણો ફોન થઈ ગયો. આવી ગયો. અમે ભૂતા નથી મળતા. ઓય, ખવડાવતા નહીં કઈને. ખવડાવતા નહીં, અહીંયા જુઓ.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. સ્વાગત છે તમારું મારી ચેનલ jignaba vlogsમાં. તો આજે અમારે આજે અમારી હવાર કેટલા વાગે થાય છે? સાડા અગિયાર વાગે આવ્યા છે ને આજે અમારી સવાર મોડી પડી, કેમ કે અમે રાતે જોતા હતા પિક્ચર. લગભગ સાડા ચાર વાગ્યા લગી હું જોતી હતી પિક્ચર. ઘણા ટાઈમ પછી ચડાવ્યું હતું રાજા હરિશ્ચંદ્ર પિક્ચર. જોવાની બહુ મજા આવતી હતી, કેમ કે જૂના જૂના પિક્ચરો જોવાની બહુ મજા આવે મને. જો ધાર્મિક એના ભાઈના ઘોડિયામાં હિંચકા ખાય છે. જયદત્તને એના બાપુ બોલાવે છે બારે, તો કહે છે ટાટા. જા, બાપુ બોલાવે. અત્યારમાં બોર તોડી આવ્યા. અત્યારે મારા રણવીરભાઈ ને ઈ પણ આવી ગયા છે.
બસ થઈ ગયું.
જો અહીંયા તોફાની તોફાન કરવા. હજી એમ
જો આને ગાઈસ, બોર ખાવા મારે બે બોયડી, એકમાં નાના એકમાં મોટા.
હવે હાલો ગાઈસ, હવે ચા પાણી નાસ્તો કરી લઈ, કેમ કે આજે તો છે પછી એન્જલબાનો બર્થડે. તો આજે અમારે બધાને જવાનું છે ત્યાં. અહીંયા એ કે અહીંયા કા શું કરવાનું? લે, તમારા બેનનો બર્થડે છે, ત્યાં અમારે એન્જલબા ત્યાં આવવાનું હોય, ત્યાં કેક કટિંગ કરવાનું હોય,
આયા.
અહીંયા કાંઈ નહીં. જો કેવા છે લુચ્ચા, અમે એના ઘરે જાય એટલે અમને ના પાડી દે કે ના. તો જયદત્ત કે છે હેઠી ઉતર. જો તારા હિંચકામાં. અત્યારે આપણે થઈ ગયા છીએ રેડી ઓલા ઘરે જવા માટે, કેમ કે અહીંયા છે આજે બર્થડે પાર્ટી, એન્જલબાનો બર્થડે છે, તો આપણે જઈએ છીએ ઓલા ઘરે. જો છોકરીઓ બે આગળ બેહવા હાટું બાંધે છે. એના પપ્પા અને જયદત્ત તો થઈ ગયા છે રેડી, બેસી ગયા છે એક ઠેકાણે. જો બાંધે. શું છે?
માના નથી આગળ બેહવું.
ઓ માં ડુંગર કરી રહ્યા છે આરતી.
જો જો કેવો રમે છે. શું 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 હાલે બાઘા કોણ છે? હાલો અમે પહોંચી ગયા બાબુના ઘરે. આપણે પહોંચી ગયા છીએ બાબુના ઘરે. રણવીર અમને મૂકીને ભાગે છે. હાલો અંદર કઈક આ મહેમાન આવ્યા હોય ત્યાં પાણી બા પાણી પાવું પડે. કેટલા દી આવ્યા હોય એને તો તેડાવવા જ નહોતા, આપણે ધરાહાર આવ્યા હી. જો આ બાઘાને રમાડવા માંડી.
મામા જાય બાય રમવા.
આ જાઓ. જો અહીંયા મારે ઘરની જે બાંદરા બાંદરા. તો મમ્મી કેવા બેહી ગયા. બર્થડે ગર્લ ક્યાં ગઈ? ઓ હેપી બર્થડે.
Thank you.
કેટલા વરાના થયા? કેટલા પૂરા થયા? હાલો ચૌદ પાટા મારવાના. મારો પાટા. તો બારે કેટલી ઠંડી છે ને આ છોકરા કેવા આવી રીતે. તમને એ ઠંડી નથી લાગતી? આની ઠંડી નથી લાગતી, આની મજા આવી ગઈ છે જો રમવાની. આપણા ઘર પાસે તો આવી રીતે બારે પણ આવી ગયા છે મેડિકલેથી. એને મારા ભાઈનો ફોન ચાલુ છે તો એ વાત કરે છે. ચાલો આપણે એને ડિસ્ટર્બ ન કરીએ, એને વાતો કરવા દઈએ. ખરેખર ગાઈસ બહુ ઠંડી છે. ચલો આપણે ઠંડીના વયા જાય ઘરમાં.
ભાઈ તું ખામને
આ જો કે કેક આટલું કેવો કરે છે, આમ જો.
અત્યારે આપણે કેક કટિંગ કરી લીધું છે. હવે આપણે જમવા બેસશું, કેમ કે બધાને વાગી છે ભૂખ. જો આ છોકરાએ તો જમી કાઢવી લીધું છે હો. જમી કાઢવીને પરે છે એટલે એને તો કઈ વાંધો છે નહીં. તમને ભૂખ લાગી છે મમ્મી? તમને લાગી છે ને? હાલો હવે હવે તો એન્જલ બાન કે દસ સાડા દસ થવા આવ્યા, હાલો જમવા.
ભૂખ લાગી.
જો અત્યારે ક્રીક કેક ઠંડો થવા મૂકે છે ફ્રીજમાં. હા જો
હા કાકા, બહુ ભૂખ લાગી. પેલા કેક ને
હલો ગાઈસ, જમવા અત્યારે એન્જલબેનની બર્થડે પાર્ટી પૂરી થઈ ગઈ. હવે બધા
બર્થડે એન્જલ બેન નો હતો કે સાક્ષી નો હતો? કેક તો સાક્ષી ને લગાડ્યું ગાલે. ચલો હવે આપણે જઈએ છીએ. જો બર્થડે ગર્લ કરે છે પોતા. બર્થડે પૂરો થઈ ગયો હતો, અહીંયા પાછા આવી ગયા એન્જલ બા. બસ ને તાતા, જો તાતા બાય બાય. છોકરાઓને બધા તો બહાર નીકળી ગયા છે. બાઘો કે છે બાઘા હાલો, બાઘો વયો ગયો ભાગીને.
એમનો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હું બોલ્યો જોઈ લે.
તાતા કરી દો બાબુને તાતા. એ હવે ન બોલે. હાલો તાતા.
અરે રાવા દે ની તો બે.
આ જો બાતે જો.
હા બે બાધોકણા જો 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 એ એ બસ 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 વાઘ છે ને. ચલો બાય બાય. અત્યારે અમે ઘરે પહોંચી ગયા છીએ. બહુ જ ઠંડી લાગી. જો ચૈત્ર સુઈ ગયો છે. તમે રવિરાજને કીધું તમે દરવાજો ખોલો, જો એ બાયણું ખોલે છે ને અમે સાક્ષી બેસી ગયા.
અમે ખુલાઈ ગયું બાયું.
ખુલી ગયું ને? જો સાક્ષીને નીંદર આવી. સાક્ષીનું મોટું જોવો તમે. ચાલો હવે આપણે પણ સુઈ જશું, કેમ કે ઠંડી બહુ છે ને અમને ફૂલ ઠંડી લાગી છે. તો કાલે જ મળીશું હવે.
Hi guys, good morning, શુભરાત્રી.
good morning ન હોય.
Hi guys,
આ જો મારી દીકરીને જો ગલું ગલું આવ્યું છે.
good.
શું છે? હજી અમે એક ગલુને રમાડીને આવ્યા છે.
આ ગલુડીને કરવાનું હોય.
ચલો ગાઈસ, આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી છીએ. કાલે મળીશું નવા વીડિયો સાથે. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
Bye bye, good night, શુભરાત્રી, જય માતાજી, બાય.
bye. થ્રી હજી.